એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું અત્યાર સુધીના મહત્વના સમાચાર પર. આજે વિશ્વ લીવર દિવસ નિમિત્તે કેન્દ્ર સરકાર દ્વારા લોકોને લીવરની બીમારી અંગે જાગૃત કરવાનો પ્રયાસ હાથ ધરાયો. દિલ્હીના વસંત કુંજ ખાતે આવેલી ILBS hospital દ્વારા ખાસ કાર્યક્રમ હેલ્ધી લીવર હેલ્ધી ભારત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. પ્રધાનમંત્રી narendra modiના અગ્ર સચિવ પી કે મિશ્રા IIM સંબલપુરના નવમા વાર્ષિક દીક્ષાંત સમારોહના મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા. અભ્યાસમાં AIનો ઉપયોગ કરવા બદલ તેમણે IIM સંબલપુરને અભિનંદન પાઠવ્યા. મુંબઈમાં આજે વિલે પાર્લે પૂર્વમાં જૈન સમાજ દ્વારા મોટી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં જૈન સમાજના સાધુ સાધ્વીઓ, મહારાજ સાહેબ સહિત mumbai જ નહીં પરંતુ દેશભરના જૈન સમાજના લોકો જોડાયા હતા. 90 વર્ષ જૂનું જૈન સમાજનું ધાર્મિક આસ્થાનું કેન્દ્ર એવું દેરાસર તોડી પાડવામાં આવતા સમગ્ર જૈન સમાજમાં ભારે રોષ જોવા મળ્યો. સમગ્ર જૈન સમુદાય ન્યાયની માંગ કરી રહ્યો છે. દિલ્હીના મુસ્તુફાબાદમાં NDRF, fire service, Delhi police અને અન્ય સ્વયંસેવકોની ટીમો બચાવ કામગીરી હાથ ધરી રહી હતી. વહેલી સવારે ઉત્તર પૂર્વ દિલ્હીના મુસ્તુફાબાદમાં એક બહુમાળી રહેણાંક ઇમારત ધરાશાયી થઈ હતી, જેમાં અંદાજે 11 લોકોના મોત અને 11થી વધુ ઘાયલના સમાચાર હતા. શ્રીનગર અમરસિંહ ક્લબમાં આજે વહેલી સવારે ભારે પવનને કારણે વૃક્ષો ધરાશાયી થયા હતા, જે સુરક્ષા બંકર પર પડતા એક સુરક્ષા કર્મચારી ઘાયલ થયા હોવાના અહેવાલ મળી રહ્યા છે. કોલકાતામાં ભાજપના નેતા અને પશ્ચિમ બંગાળના વિપક્ષી નેતા સુવેન્દુ અધિકારી સહિત કાર્યકર્તાઓએ મુર્શિદાબાદ હિંસાના વિરોધમાં નેતાજી ભવનથી શ્યામાપ્રસાદ મુખર્જીના ઘર સુધી વિરોધ રેલીનું આયોજન કર્યું. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ દિલ્હીના ઇન્દિરા ભવનમાં જનરલ સેક્રેટરીઓ, ઇન્ચાર્જ અને તમામ આગળના સંગઠનોના વડાઓ સાથે બેઠકની અધ્યક્ષતા કરી. રેલવે મંત્રાલય દ્વારા સાબરકાંઠા જિલ્લાના મુસાફરોને વધુ એક ભેટ. અસારવા ચિત્તોરગઢ રેલ અગાઉ મેમુ એન્જિન થતી કાર્યરત હતી, જેમાં મેમુ ટ્રેનમાં કન્વર્ટ કરવામાં આવી. હિંમતનગર રેલવે સ્ટેશન ખાતેથી મેમુ ટ્રેનને ફ્લેગિંગ કરવામાં આવ્યું હતું. તાપી જિલ્લામાં વ્યારાના ઇન્દુ ગામ પાસે જિલ્લા ભાજપના મધ્યસ્થ કાર્યાલયની શ્રી તાપી કમલમનું ખાતમુહૂર્ત કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR પાટીલના હસ્તે કરાયું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ahmdabad HCG આસ્થા કેન્સર સેન્ટર ખાતે ગુજરાતના સૌથી મોટા કેન્સર સેન્ટરનું ઉદ્ઘાટન કર્યું. આ સેન્ટર વિશ્વ કક્ષાએ અદ્યતન ટેકનોલોજી અને ઉન્નત ક્ષમતા ધરાવતું ઓન્કોલોજી પ્રત્યે દર્દીઓની વિશ્વસનીયતાનું સ્થળ બનશે. આ હતા અત્યાર સુધીના આ મહત્વના સમાચાર. ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેશો Mumbai Samacharનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.